હેલો યુટ્યુબ એટલે કેમ છો બધા? મજામાં છો? તો અમારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને જો આજે આપણે જવાનું છે ભેંસું સારવા. આજે ગોવાળીઓ બનવાનું છે, આપણે ભેંસું સારવા જવાનું છે. અને જો આપણે ભેંસું સારવા હવે જવાનું નીકળી જાય. અને જો ભેંસું હાલતી થઈ છે, હું વાહે રહી ગયો હતો, કેમ કે રમેશ બાપાની દુકાને માવા લેવા ગયો ને એમાં વાહે રહી ગયો હતો. તો જો ભેંસું જાય આપણી, એટલી બધી છે ને ભેંસું. જો આપણે જો ઓલી ધજા દેખાય ને એ વરડીમાનું મંદિર છે, જોઈ લ્યો. તો જો હું આવી ગયો છું વરડીમાના મંદિરે. લોકેશન વોકેશન જો વરડીમાને કેવું આવે લોકેશન છે, પગલા વરડીમાના જો. આમ જો હજી ખાલી લોકેશન પહોંચતો ને તો ભેંસું ને આમ જો કેટલી ભેંસો સરે, ગાયું ભેંસું. જો આ ભરવાડમાં જ્યાં ઉઠી ઉઠીને વહેલા આવતા રહે, કેટલા વાગે આવી જાય એ જ નથી ખબર પડતી. ભરવા સરવાનું કાંઈ રહેવાનું છે તો કેટલી બધી મેરો ભરાણો એટલી ભેંસો, ઓહો હો. आमने सामने हो चुका है खेल, अभी शुरुआत नहीं हुआ, शुरुआत होने वाले है इधर खेल की, देखना थोड़ी देर। तो फाइट चालू हो चुकी है, देखो फाइट चालू होने से पहले ही खत्म हो चुकी हो गई। પછી જો આખું ધન લઈને ચાલ્યા ગયા બીજા ખેતરમાં ચારવા. આપણે બીજું ખેતર ભરવાનું ત્યાં આપણે જો ચારવા દઈએ, કેવા હલાવે ને નિરાયતે. એ જો આપણે પાછા આવી ગયા બીજા ખેતરમાં, જોઈ લ્યો. આપણે આવી જઈએ પાછા બીજા ખેતરમાં. આપણે ભાત આવી ગયું છે તળાવના કાંઠે. જો આપણે ખાવા બેઠા છીએ, જોઈ લ્યો. કઢી સાઈઝ ને રોટલી ને રોટલો આવી ગયો છે આપણે ખાવા માટે. તો જો ફાઇનલી મિત્રો આપણે ગામમાં માતાજીનો માંડવો હતો ત્યાં આપણે જમવા આવી ગયા છે ને જોઈ લ્યો આ ગેટ છે, ગેટ એવો શણગાર્યો, બાકી જોવો એક નંબર ગેટ છે. આપણે ગામમાં આવી ગયા છે જમવા માટે માતાજીના માંડવામાં. ગેટ જોવો એક નંબર છે શણગારેલો. તો જો આપણે જમવા માટે આવી ગયા હતા ને જો ટ્રાફિક બહુ ટ્રાફિક છે ને જો અમે જમવા બેસી ગયા ફાઇનલી મિત્રો. જોઈ લ્યો આપણે જમવા બેસી ગયા. આ ભૂખ ને પછી બહાર બાકી છે ભૂખ જો એમાં તમારા વિશાલભાઈ તો અને હાવ ભૂખને બાર કે તો આપણે આ કુકેશભાઈ નામ છે કુકો.
એ પ્રોગ્રામ સ્ટાર્ટ ન થયું તો આપણે દોડ્યું જો અહીંયા હરગી જીતી ખલા કરતા હતા. તો હેલો મિત્રો, અમે પાછા આવી જશે ઘરે ને જો હવે આપણે સુઈ જવાનું છે ને અમારા જો આવા જ વિડીયો જોવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ તો જરૂર કરી નાખજો, જો આવા જ વિડીયો તમારે જોવા હોય ને તો. હવે આપણે જે ગુડ નાઇટ બધાને, આપણે જે હુવા.